સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. 42 ગામ લેઉવા પાટીદાર સમાજ આયોજિત આ કાર્યક્રમમાં ભાજપ ધારાસભ્ય જયેશ રાદડિયા ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા જ નહીં પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશના અલગ અલગ વિસ્તારમાંથી ઉપસ્થિત રહીને આગેવાનોએ સમાજને આગળ લઈ જવા માટેના મંતવ્યો રજૂ કર્યા.
મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે 30 વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે 10 વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે 10 વર્ષ મેં કામ કર્યું છે. આવનાર દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના ઘટતું હોય તો કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને દેવ પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય છે.